નમસ્કાર. માગશર મહિનાનું andra nakshatra, શિવલિંગ પૂજાનું અનેરું મહત્વ. તારીખ સોળ બાર બે હજાર ચોવીસને સોમવારે માગશર મહિનામાં આવનારું મહાન andra nakshatra, શિવ મહાપુરાણમાં જેનો ઉલ્લેખ છે તેવા આર્દ્રા નક્ષત્રમાં શિવ પૂજાનું મહત્વ છે. આ દિવસે ભગવાન શિવ બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. આ દિવસે શિવલિંગનું સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. જેથી તમામે શિવ પૂજા કરવી અને શિવ દર્શન કરવા મંદિરે જવું. આ દિવસે શિવલિંગના દર્શન કરવાનું કહી ન શકાય એટલું મહત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, રુદ્રી પાઠ કે રુદ્રાભિષેક કરાવવો, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી. શિવ મંદિરમાં આ દિવસે દીપ પ્રગટાવવાનો પણ મહિમા છે. જેથી આર્દ્રા નક્ષત્રના દિવસે દીપમાળા કરાવવી, આર્દ્રા નક્ષત્રના દિવસે શિવલિંગની પૂજા કરાવવી. સો મહા મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. તેથી બધાએ આ દિવસે અવશ્ય શિવ દર્શન પૂજન કરવા અને બધાને આ મહાન andra nakshatra વિશે જાણ કરવી. આ દિવસનું ખૂબ જ મહત્વ છે. આની જાણ તમામ લોકોને મળશે એટલે ભોળિયાનાથ તમારા ઉપર કૃપા કરશે. તો પ્રેમથી લખો ઓમ નમઃ શિવાય. જેને આ મહિમા સાંભળ્યો હોય તેને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. નમસ્કાર.